arjunની આ પ્રતિજ્ઞા જ એના મોતનું કારણ બનશે. જયદ્રથ,
શી રીતે ગુરુદેવ? ગમે તે ઉપાય મારું રક્ષણ કરો.
જયદ્રથ, હું તને મારા આશ્રયમાં રાખીશ અને એવા વ્યૂહની રચના કરીશ કે કોટી પ્રયત્ન છતાં સૂર્યાસ્ત પહેલા arjun તને શોધી નહીં શકે.
ગુરુદેવ, ને arjun એની બીજી પ્રતિજ્ઞા પણ પૂરી કરવી પડશે.
જીવતા જીવત arjun ચિતાએ ચડશે. arjunે અગ્નિ સ્નાન કરવું પડશે. અગ્નિ સ્નાન!
યુદ્ધની રણભેરી તો વાગી. એટલે એનો અર્થ એ કે પાર્થ પોતાની પહેલી પ્રતિજ્ઞા પૂરી નથી કરી શક્યો ને બીજી પ્રતિજ્ઞા પૂરી કરવા એ જીવતા ચિતાએ ચડશે. ના ના, વેળા વીતી જાય ને પાછળથી પશ્ચાતાપના આંસુ સારવા પડે એ પહેલા હું એમને ચિતાએ ચડતા અટકાવીશ, જરૂર અટકાવીશ.
પાંચાલી, સુભદ્રા.
ગાંડીવધારી પાર્થ, સૂર્ય અસ્ત થઈ ગયો. ચડો ચિતા પર.
પાર્થ, જે ગાંડીવને કારણે તું આ જીવન ગાંડીવધારી કહેવાયો, જેણે તને જીવનભર સાથ આપ્યો, ચિતાએ ચડતા પણ એને સાથે લઈ જા.
પાર્થ, પ્રાણનાથ, આપણી પાછળ હું એ સતી થઈશ.
પાંચાલી, પતિના જીવતા તારાથી સતી થઈ શકાય નહીં.
જય શિવ શંભો. કોઈના ધર્મ કાર્યની આડે આવવું એ પાપ છે પાર્થ સારથી.
હા શકુની, ધર્મ, નીતિ, ન્યાય આ બધાનું જ્ઞાન અમારે તમારા જેવા ધાર્મિક લોકો પાસેથી જ મેળવવું પડશે ને.
અત્યાર સુધી મેળવી લીધો હોત તો પાંડવોનું કલ્યાણ થઈ ગયું હોત.
arjun ને આ દિવસ જોવો ના પડત.
હવે તેની ચિતાની આસપાસ તમારો રાસ રચાવો ગોકુલના ગોવાળિયા.
જયદ્રથ, તું બાયલાની જેમ આખો દિવસ સંતાનો હોત તો આ ચિતા તારી હોત.
સામ દામ દંડ અને ભેદની વાત ભીમની જાડી બુદ્ધિમાં નહીં ઉતરે. વીર arjun, પ્રતિજ્ઞા પૂરી કરો.
હા, શુભસ્ય શીઘ્રમ. ધર્મ કાર્યમાં મોડું ન થવું જોઈએ.
હા પાર્થ, શુભસ્ય શીઘ્રમ. પ્રતિજ્ઞા પૂરી કરવાનો સમય પાકી ગયો છે.
સ્વામી, જુઓ જુઓ, હજી સૂર્યાસ્ત નથી થયો.
હા પાર્થ, સૂર્યાસ્ત થવામાં હજી અર્ધપ્રહર બાકી છે. પૂરી કર તારી પ્રથમ પ્રતિજ્ઞા. સાવધાન arjun, જયદ્રથનું મસ્તક જમીન પર નહીં, એના પિતા વૃદ્ધ ક્ષેતના ખોળામાં જ પડવું જોઈએ.
નહીં, નહીં, નહીં.
સ્વામી.
ઓમ સૂર્યદેવાય નમઃ. ઓમ સૂર્યદેવાય નમઃ.
દાનવીર કર્ણનો જય હો.
પધારો ભૂદેવ. લો ભૂદેવ.
મારે સુવર્ણદાન નથી જોઈતું કર્ણ.
તો શું જોઈએ છે?
માગ્યું આપીશ?
અવશ્ય.
તો મને તારા કવચ કુંડળ આપ. દ્વારે આવેલાને દાન આપતા કર્ણ જેવો દાનવીર ખચકા છે તો હું જાઉં છું.
ઉભા રહો. દાન દેતા કર્ણ ખચકાય તો સ્વયં દાનવીરતા લાજે. દેવરાજ ઇન્દ્ર, આ તો મનમાં ઘડીક થયું કે arjun ને વિજય બનાવવા ઇન્દ્રદેવને કપટ કરી ભૂદેવ બની આવવું પડ્યું. એ વિચારે ઘડીક થંભ્યો. કવચ કુંડલ જોઈએ છે ને? ઓમ સૂર્યદેવાય નમઃ.
લો દેવરાજ, આ કવચ કુંડળ લઈ જાઓ.
ધન્ય છે કર્ણ, ધન્ય છે દાનવીર કર્ણ, ધન્ય છે તારી દાનવીરતાને. તારું નામ યાવત ચંદ્રો દિવાકરો અમર તપો.
પ્રણામ.
તારા મનુષ્યત્વ સામે જો હું કંઈ જ ના આપું તો ઇન્દ્રનું ઐશ્વર્ય લાજે. લે આ અમોઘ શક્તિ, કિંતુ યાદ રહે, આનો ઉપયોગ તું કેવળ એક જ વાર કરી શકીશ. જેના પર વાર કરીશ વ્યર્થ નહીં જાય.
પ્રણામ ઇન્દ્રદેવ. આ શક્તિનો વાર હું arjun ઉપર જ કરીશ.
મધુસૂદન, મધુસૂદન, કૌરવોએ રાત્રિ યુદ્ધ શરૂ કરી દીધું છે. કર્ણ હાહાકાર મચાવી રહ્યો છે.
પ્રણામ. એની ચિંતા તમે ન કરો ભીમસેન, એની સામે હું જઈશ.
ના પાર્થ, આ અનિત યુદ્ધ કેવળ તને મારવા માટે જ છે. ઇન્દ્રની અમોઘ શક્તિ પામીને કર્ણ તને શોધી રહ્યો છે. ભીમ, તારા પુત્ર ઘટોત્કચને બોલાવો.
આજ્ઞા કરો. ઘટોત્કચ, પ્રગટ થાવ.
પૂજ્યજનોને પ્રણામ. આજ્ઞા કરો પિતાજી.
ઘટોત્કચ, આજે તારે પિતૃ ઋણમાંથી મુક્ત થવું છે?
જી.
જીવનનો મર્મ જાણે છે?
અવશ્ય, હું પાંડવ પુત્ર છું.
તો જા અને કર્ણ સાથે માયાવી યુદ્ધ કર.
મારું સૌભાગ્ય છે. જોજો તો ખરા, હું કેવી એક એકની દુર્દશા કરું છું.
કલ્યાણ મસ્ત.
arjun, arjun, ક્યાં સંતાયો છે કાયર? સામે આવ. આજે આ ઇન્દ્રની શક્તિથી તું નહીં બચી શકે. સામે આવ કહું છું.
પહેલા તારા પ્રાણ બચાવ કર્ણ.
<laughs> આ શક્તિનો વાર હું arjun પર જ કરીશ.
અરે, આ માયાવી ઘટોત્કચને જલ્દી મારો કર્ણ, નહીં તો સર્વનાશ કરી નાખશે.
મારી કોઈ શક્તિ આ માયા પર કામ નથી લાગતી.
તો ઇન્દ્રની શક્તિનો ઉપયોગ કરો કર્ણ.
ઇન્દ્રની શક્તિ કેવળ arjun ને મારવા માટે જ છે મામા.
arjun ને મારતા પહેલા તું પોતે જ મરી જઈશ.
arjun ના ભત્રીજાનો પરચો જોયો અંધરથી.
ઇન્દ્રની શક્તિ પાસે હોવા છતાંય અપમાન સહન કરી રહ્યા છો કર્ણ. ધિક્કાર છે તમારી વીરતાને.
કર્ણ, આ માયાવી રાક્ષસને પતાવી નાખ.
ઘટોત્કચનો વાળ પણ વાંકો નહીં કરી શકે આ દાસી પુત્ર.
ઘટોત્કચ, ઇન્દ્રએ આપેલી આ શક્તિથી હવે તું નહીં બચી શકે.
ધન્ય છે કર્ણ, માયાવી ઘટોત્કચને મારી નાખી કૌરવ સેનાનો સંહાર થતો તે અટકાવ્યો છે. જય શિવ શંભો.
ધન્ય છે.
ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ
મહારથી કર્ણ,
સૂર્યદેવ. આપ પ્રણામ સૂર્યદેવ.
બહુ ચિંતામાં જણાય છે આજે. શું વાત છે વત્સ?
પ્રભુ, ઇન્દ્રે આપેલી અમોઘ શક્તિનો ઉપયોગ મારે ના છૂટકે ઘટોત્કચ પર કરવો પડ્યો અને મારો શત્રુ arjun બચી ગયો.
ચિંતા ન કર વત્સ, આ પાંચ દિવ્ય બાણ તને આપું છું, જેનાથી તારા પાંચે દુશ્મનો મૃત્યુ પામશે.
કોટી કોટી પ્રણામ પ્રભુ.
તથાસ્તુ.
આજ હવે પાંચે પાંડવોનું મૃત્યુ મારા હાથે નિશ્ચિત છે. એમને કોઈ નહીં ઉગારી શકે, કોઈ નહીં.
કર્ણ, કર્ણ, કર્ણ!
કોણ છો માં? આવ માં.
માં,
તે મને માં કહી દીકરા, ફરી એકવાર માં કહી દીકરા. તારા મુખેથી મા શબ્દ સાંભળવા મારા કાન વર્ષોથી તડપતા હતા દીકરા.
મેં તો હંમેશા પરસ્ત્રીને માં સમાન જ લેખી છે માં. એ દ્રષ્ટિએ મેં તમને માં કહ્યા, પરંતુ તમે વારંવાર મને દીકરા દીકરાનું સંબોધન કેમ કરો છો?
કારણ કે હું જ તારી માં છું.
ના, મારી માં તો રાધા છે.
પણ હું તારી જન્મદાતા જનેતા છું. તારો જન્મ થયો ત્યારે હું કુંવારી હતી. લોક લાજ અને નિંદાના ભયથી ડરીને મેં જ તને ટોપલીમાં મૂકીને પાણીમાં વહાવી દીધો હતો.
અને એ જ દીકરો તને છેક આજે યાદ આવ્યો? કહો, કોણ છો તમે?
કર્ણ, હું તારી એ જ અભાગી માં કુંતા છું.
કુંતા? માતા કુંતા, પાંડવ માતા. ઓ માં, તે શું કર્યું, તે શું કર્યું? તું કેટલી નિર્દયી છે. જવાબ આપમાં. મને પાણીમાં વહેતો મૂક્યો તે દી હું તારો પુત્ર નહોતો? પાંડવ બનીને જે વિદ્યા હું સરળતાથી પ્રાપ્ત કરી શક્યો હોત એ વિદ્યા પ્રાપ્ત કરવા માટે મારે પરશુરામ જેવા મહર્ષિને છેતરવા પડ્યા. એ દિવસે હું તારો પુત્ર નહોતો?
દીકરા કર્ણ,
ભરી સભામાં draupadi એ જયારે દાસી પુત્ર કહીને મારું અપમાન કર્યું ત્યારે હું તારો પુત્ર નહોતો? ને આજ જયારે તારા પાંડવો માથે મૃત્યુ તોળાઈ રહ્યું છે ત્યારે અચાનક તારો પુત્ર તને યાદ આવ્યો? બોલ બોલ, શું જોઈએ છે તારે?
આપીશ.
કર્ણના દ્વારેથી આજ સુધી કોઈ ખાલી હાથે પાછું ફર્યું નથી.
તો માંગુ છું મારે પાછે પાંડવનું જીવન.
ને આ છઠ્ઠા પાંડવને ભૂલી ગઈ?
હે ભગવાન, અંધારી આ કેવા વેણ મારા મુખમાંથી નીકળી ગયા.
ભલે અણધાર્યા રહ્યા, ધનુષમાંથી છૂટેલું બાણ અને મુખમાંથી નીકળેલું વેણ કદી પાછા ફરતા નથી. પાંડવોના જીવન માટે ઇન્દ્રદેવ આવી મારા કવચ કુંડળ માગી ગયા, અને આજે તું પણ પાંડવોનું જીવન માગે છે. અરે સીધે સીધી રીતે એમ કહે કે તું મારું મૃત્યુ માગે છે.
ના ના, એવું અમંગળ ના બોલ દીકરા, એવું અમંગળ ના બોલ. તો શું માગણ થઈને આવેલી તારી માને ખાલી હાથે પાછી વાળીશ?
ના માં ના, તું રડ નહીં માં. જગતમાં માતાથી મહાન કોઈ નથી. હું મારા પ્રાણ આપીને તારી ઈચ્છા પૂરી કરીશ. તારા પાંચે પાંડવો જીવિત રહેશે, બસ.
દીકરા.
તો આ લે પાંડવોના સંહાર અર્થેના 5 દિવ્ય બાણ.
કર્ણ, તું સાચે જ દાનવીર છે,
કિંતુ હું અર્જુનને તો જીવિત નહીં જ છોડું માં.
પણ તે મને પાંચ પાંડવોના જીવન માટે વચન આપ્યું છે દીકરા.
હા માં, મારું વચન સત્ય જ રહેશે. આજના યુદ્ધમાં કાં તો arjun મરશે કાં તો કર્ણ. તારા તો પાંચે પાંચ પાંડવો જીવિત જ રહેશે.
ના દીકરા, હું તો બંને રીતે હારી ગઈ. arjun મરે કે કર્ણ, મારો ખોળો જ ખાલી રહેશે દીકરા, મારો ખોળો જ ખાલી રહેશે.